तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आशियां।
હર હર મહાદેવ. મિત્રો, આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થાય છે. અહીંયા જ્યાં હું ઊભો છું ત્યાં કણ કણમાં, નદીઓના નીરમાં, ભક્તોના નાદમાં, મંદિરના ઘંટમાં દરેક જગ્યાએ ગુંજે છે હર હર મહાદેવ. તો આજે તમારા હૃદયને સ્પર્શે એવું સ્થાન એટલે કે જૂનાગઢ ભવનાથ તળેટી ભવનાથ મહાદેવના દર્શન હું આજે તમને આ વિડીયોમાં કરાવીશ. તો ચાલો ભવનાથના દર્શન કરીએ. એ પહેલાં આપે મારી યુટ્યુબ ચેનલ Kubavat Kishanને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા શ્રાવણ માસના અલગ અલગ મંદિરોના દર્શન કરવા માટે, travel બ્લોગ મેળવવા માટે અને આપ ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. હર હર મહાદેવ. તો ચાલો આજે ભવનાથ મહાદેવનો ઇતિહાસ, ગિરનારનો ઇતિહાસ અને પવિત્ર શ્રાવણ માસે ભવનાથ ભોળાનાથના દર્શન કરીએ. શ્રાવણ માસ એટલે મહાદેવના ભક્તિભાવનો મહિનો. ધાર્મિક માન્યતા પ્રમાણે આ માસ દરમિયાન ભગવાન શિવના આશીર્વાદ રહે છે. ભક્તો સોમવારના વ્રત કરે છે, જળાભિષેક કરે છે અને ઓમ નમઃ શિવાયના જાપથી પોતાનું જીવન અને આત્મા શુદ્ધ કરે છે. ભવનાથ મહાદેવ મંદિર ગિરનાર પર્વતની તળાટીમાં આવેલું છે. કહે છે કે અહીં શિવજી તપશ્ચર્યા કરવા માટે નિવાસ કરતા હતા. ભવનાથનો અર્થ થાય છે ભવ એટલે જગત અને નાથ એટલે સ્વામી. દુનિયાના સ્વામી ભોળાનાથ. અહીં દર વર્ષે ભવનાથનો મેળો ભરાય છે, જ્યાં સાધુઓ આખા ભારતભરમાંથી ઉમટી પડે છે અને અહીં આ કુંડમાં ડૂબકી મારી અને પોતાનું ભાથું પોતાની સાથે બાંધી જાય છે. ભવનાથના મંદિરમાં મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ ભક્તિનો અનુભવ થાય છે. ઘંટનો ધ્વનિ, ધૂપ, ઘીથી ભાસતો દિવ્ય માહોલ જાણે આત્મામાં શાંતિ આપે છે. અહીં શિવલિંગ પર રોજ અભિષેક થાય છે. દૂધથી, ગંગાજળથી, ફૂલોથી. આ પૂજામાં જોડાતા ભક્તોનો ભાવ જોઈને લાગે છે કે ભગવાન યથાર્થમાં અહીં વસે છે, કણ કણમાં વસે છે. અને શ્રાવણ માસના દર સોમવારે વિશેષ પૂજા અહીં થાય છે. કાવડિયાઓ દૂર દૂરથી પાણી લાવી અને ભવનાથ મહાદેવની શિવલિંગ પર અર્પણ કરે છે. ભક્તો ઉપવાસ કરે છે, શિવ મહિમા સ્તોત્ર, રુદ્રાષ્ટકમ અને શિવ તાંડવના પાઠ કરે છે. શ્રાવણ માસમાં ભક્તિનો એક અલગ જ આભા મંડળ અહીં સર્જાય છે.
ભવનાથ મંદિર માત્ર એક શિવ સ્થળ નથી, તે ગુરુ દત્તાત્રેયના ગિરનાર પર્વતના પાવન તળેટીમાં આવેલું છે. આ ધરા એ શક્તિનું કેન્દ્ર છે, જ્યાં ભક્તો તપ કરે છે, મન નિર્વાણ પામે છે. ગિરનાર પર્વતનો સ્પર્શ કરવાથી જ ભક્તિ ઉત્પન્ન થાય છે, કારણ કે અહીં કણ કણમાં ભક્તિ, જપ, તપ વસેલું છે અને ભવનાથ મહાદેવ તો એની છાયામાં વસેલું છે. આ શ્રાવણ માસમાં ભોળાનાથના ચરણોમાં આમંત્રણ છે. તમારું જીવન ભક્તિથી ભરાઈ જાય છે, મનને શાંતિ મળે છે અને દરેક મનોકામના પૂર્ણ થાય એ ભગવાન મહાદેવના દર્શનનો સાર છે.
जय श्री महाकाल। ओम पागल बाबा, जूना अखाड़ा भवनाथ महादेव मंदिर के पास में आया हूँ मैं। बाबा के दरबार में बहुत भाग्यशाली हूँ मैं। बाबा का आशीर्वाद मेरे ऊपर है और सदा बरसता रहे। जय श्री महाकाल, ओम पागल बाबा, जय हो।
तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आसरा हो। तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो, मेरी जिंदगी का तुम ही आसरा हो। मैं आशा की नड़िया नरे रे पिरोती, अगर तुम न होते, अगर तुम न होते, हमें और जीने की चाहत न होती। अगर तुम न होते, अगर तुम न होते। मुकेश भाई।
કરે છે શિવજી તાનો યાદ, નાચતની શંકા મુખ મુખ મંકા કમ નાચતની શંકા મુખ મુખ મંકા ગમ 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 કા ગુરુ કા ઢોલુ કા ઢંકા હોવત હંકા ડમ બમ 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 ડમરુ કા ડમરુ કા નાચતની શંકા મુખ મુખ બંકા ગમ ગમ ઢંકા ઘુઘરુ કા ઢોલુ કા ઢંકા હોવત હંકા ડમમ ઢંકા ડમરુ કા તા તક ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટક ગતિ ગન ધા તક ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટક ગતિ ગન તા ધિન્ના તા ધિન્ના તિટક ગતિ ગન ધા તક ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તા ધિન્ના. ભોલેનાથ ભોલે ભોલેનાથ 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 ધિન્ના તા ધિન્ના તા ધિન્ના ભોલેનાથ.